ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ વીસ છ બે હજાર પચીસને શુક્રવાર. Botad યાર્ડની કપાસની આવકની વાત કરીએ તો આજે દસથી પંદર વાહન દેખાઈ રહ્યા છે, ટેમ્પા અને મોટા વાહન સાથે ટ્રેક્ટર, પિકઅપ અને ટેમ્પા. તો ખેડૂત મિત્રો, પહેલાં તો તમને એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવાનું ચાલુ કરો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો અને કોમેન્ટ જરૂર કરજો, તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ખેડૂત મિત્રો, કાલના માર્કેટ ભાવ જાણીએ તો કાલના માર્કેટ ભાવમાં નીચા માલમાં રહ્યા હતા ચૌદસોથી લઈને પંદરસો પચાસ સાઠ લગીના અને સારા માલમાં રહ્યા હતા પંદરસો પચાસ સાઠ લગીથી સોળસો ને વીસ ત્રીસ લગીના રહ્યા હતા અને ઝાઝા વાહન સોળસોમાં વેચાણા હતા. તો ખેડૂત મિત્રો, આવા જ સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરી દેજો. અને ખેડૂત મિત્રો, જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો તો તમને બધા જ ભાવ જોવા મળી રહેશે, સારા માલના, મીડિયમ માલના. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જોઈશું હરાજી.
ના ના, એમનું કેરી આગળ આવે છે. આવે છે ભીખાભાઈ.
ચાલીસ, પિસ્તાલીસ, પચાસ અલ્પેશભાઈ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, પાંચ, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, સાઠ, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એક્યાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, સત્યાસી, અઠ્યાસી રૂપિયા, પંદરસો ને અઠ્યાસી.
પંદરસો અઠ્યાસી, પંદર અઠ્યાસી,
હાલો ચૌદ વાળો હાલો લઈ લેવી.
હાલો, પંદર લાઈટ ચાલુ, તમારી લાઈટ ચાલુ. એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, પાંચ, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, એંસી, એક્યાસી, બ્યાસી, પંચ્યાસી, નેવું.
ગમે હા, એક
હાલો ભાઈ, નેવું. એકાણું, બાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, સોળસો અહીંયા. એક થયો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. અહીંયા
દસ ના છે ને આપો.
દસ રૂપિયા પછી તમે ના દસ.
મારે ભુવન અગિયાર કેવાય કયો.
એક જ ધારું આવશે.
એમના દસ છે.
આઠ રૂપિયા લખી નાખ, જલ્દી ઉતાવળ થાય.
સોળસો ને આઠ રૂપિયા, સોળસો આઠ,
આપણે ખોળ લેવા જઈએ. હા, હોલ ચાલી
એક
સોળસો ને ચાલીસ રૂપિયા, સોળસો ચાલીસ,
લખો. હાલો,
સોળસો ચાલીસ, સોળસો ચાલીસ, સોળસો ચાલીસ.
Cotton industries.
સોળસો અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ,
આવો જો કયું ગામ છે? આપી દો. હાલવા જો તમે બોલશો ને ઘડી.
પિસ્તાલીસ, છેતાલીસ,
આ બધું માન રાખે સડતું હોય.
સુડતાલીસ, અડતાલીસ, પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા લખો.
સોળસો ચોપન, સોળસો ચોપન, તેરસો પૂરા, તેરસો પૂરા,
બગડો કરજો બગડો. હાલો પંદરસો.
ભાઈ બગડો કરી લે લે હાલે.
હાલો પંદરસો. એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન જાય જગદીશભાઈ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા લખો. હા
પંદરસો સિત્તેર, પંદરસો સિત્તેર,
હાલો બસ એમ.
આ પોટકા બધું માલ એક જ છે, એક ટેમ્પામાં નો હમાણો એટલે બીજા ટેમ્પામાં ઈ
બધું એક જ છે.
હા કાંઈ વાંધો નહીં.
બીજો ફેરો નાખી દેશે. એક એક
હા હા ભાઈ બધું એક જ છે. તમ તાર પંદરસો ને પચાસ રૂપિયા. એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું એકાણું બાણું પંચાણું સોળસો. હાલો જગદીશભાઈ
એક એક
એક. હાલો એક પૂરા એક સોળસો ને એક રૂપિયો લખો.
સોળસો એક.
હા મેં છે ભજીયા
સોળસો ને એક રૂપિયા, સોળસો એક,
સોળસો ને ભજીયા.
હોન્ડા હોન્ડા હાલો ભાઈ, કોરું કોરું સુપર.
હાલો ચૌદ પચાસ
ચૌદસો કે આવે તો
ચૌદસો ને પચાસ પાકા એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંસી એક્યાસી એક્યાસી રૂપિયા એક્યાસી રૂપિયા એક્યાસી રૂપિયા.
ચૌદ એક્યાસી, ચૌદ એકાશી,
હાલો ચૌદ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું એકાણું બાણું પંચાણું પંદરસો બધા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા અઢાર રૂપિયા અઢાર રૂપિયા
પંદરસો અઢાર, પંદરસો અઢાર,
પચાસ ચૌદસો ને પચાસ પાકા.
પાકા.
લો ભાઈ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી છે ચૌદસો ને એંસી એક જ બેસી પંચાસી નેવું પંચાણું પંદરસો. હાલ પોગટ દીધું હવે કાંઈ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર બાર ચૌદ સોળ થોડી ફાટી રહી છે તો વાંધો નહીં.
એક એક અગિયાર તેર પંદર વીસ.
એક એકવીસ એકવીસ રૂપિયા એકવીસ રૂપિયામાં લખો પંદરસો ને
પંદરસો એકવીસ, પંદરસો એકવીસ,
ગણેશ ઓઇલ મિલ.
હાલો તેરસો.
સારું કોરું.
હાલો પાકા પાંચ દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ એક જ બાર પાંચ સિત્તેર એકોતેર ગલગલિયા તમને
ગણેશ ઓઇલ મિલ કાકા.
ઈ લેવાનું હોય તો જ જલ્દી
એક જ બાર પાંચ સાત સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંસી એક બેસી પંચાસી સાતસી એકાસી અઠ્યાસી નેવાસી નેવું બારસો છે એકાણું બાણું પંચાવન છન્નું સત્તાણું અઠાણું ચૌદસો એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ એ પછી એ પછી છે ને નડે હો સિઝનમાં.
હું નહીં
એકત્રીસ એકતાલીસ એકતાલીસ.
હવે જવા દો.
હાલો હા એકતાલીસ રૂપિયા એકતાલીસ રૂપિયામાં લખો ચૌદસો ને
જગા પૈ
ચૌદસો એકતાલીસ, ચૌદ એકતાલીસ,
એક બે પાંચ છ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ સાઠ એક બાર પાંચ સાત સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર ઓગણએંસી એંસી
પંદરસો એંશી, પંદરસો એંશી.
હા, પંદર એસી.
હાલો પંદરસો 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 પાકા. એક બે પાંચ છ સાત એક રૂપિયો પંદરસો ને એક રૂપિયામાં કોટન ટેકલો
પંદરસો એક, પંદરસો એક.
હલો ભાઈ, રાજપરા આવશે સુપર, એક જ ધારું રાજપરા.
સોળસો. એક બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ. હાલ બધિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયામાં પાંત્રીસ રૂપિયા સજાને.
સોળસો ને પાંત્રીસ રૂપિયા, સોળસો પાંત્રીસ.
ફુવાને આપો, ફુવાને.
હાલો પંદરસો
હા, પછી હમ
પાકા જાવ.
પાકા. હાલો ભાઈ એક બે પાંચ છ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર એંશી એક્યાસી બ્યાસી. હું તું રાકા વેળા કરે એક્યાસી એંશી
આપો, એને આપી દો.
આવા તો
માં કોટન કરી નાખો.
ના ભાઈ ના, બીજા છે મારી બ્યાસી કહેવાય કયો સત્યાસી લખવા જગા ભાઈ
સત્યાસી ગણેશ.
પંદરસો સત્યાસી, પંદર સત્યાસી.
દાઢીને ભાળીને આમ તો પસંદ બાંગલો માર્યો, દાઢીને ભાળીને પસંદ બાંગલો.
હજી જગો, હજી જગા નથી જોયો.
એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સિત્તેર એંશી બારસો સિત્તેર એકોતેર બોતેર બોતેર પંચોતેર છોતેર એંશી એકાસી બ્યાસી પંચ્યાસી સાઠ એકોતેર એકોતેર નેવ્યાસી નેવું આય લખો ભાઈ દાઢી. હાલો બારસો નેવું બારસો નેવું દાઢી.
બારસો નેવું રૂપિયા, બારસો નેવું.
તેરસો પૂરા કરું છું. હવે ભાઈ ધંધો મને
એક જ ધારું આવશે ભાઈ લગડે. જગાલાલ, એ જગાલાલ લગડે.
છેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ. ભાઈ આગળ આવતા રહ્યો ને યાર.
આવી જાઓ, આવી જાઓ, સુપર.
પચાસ પચાસ તમ તાર હાલો આપણે.
હાલો પચાસ હાલો એકાવન હાલો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન.
કુંભડા ફેર નહીં હો. શું કરવું છે હવે?
અરે લઈ લે લઈ લે ને
રે રે, ઓલા દાદા કેમ ગયા?
હા
ભાઈ.
કાલ વાળું છે ને, એક રૂપિયો નાખે.
હા, એમાં કઈ ફેર નહીં, એક પેશી ફેર નહીં.
અઠાવન અઠાવન રૂપિયામાં
પછી
અઠાવન રૂપિયા સહજાનંદ.
સોળસો ને અઠાવન રૂપિયા, સોળસો અઠાવન.
ઓલું જૂનું ના બે અલગ અલગ લાવ્યા ઈ.
ચાણા મને તો પંચોતેર ના ભાવનું હોય તો તારે ક્યાં વાંધો?
હા પણ નો હોય કરે હોળ
રાજપરા છે.
હે કાંઈ ગયો
આ સોળસો રૂપિયા જગદા પાકા છે ને બધા. એને હું હલવા ન દઉં. સોળસો પાકા, તમારે એક કહેવાનો.
હા, લ્યો
હાલો, એક બસ, તું છૂટો જવા દે. હાલ.
લ્યો.
એક રૂપિયો.
સાહેબ, બે પોટકા છે.
સોળસો ને એક રૂપિયા, સોળસો એક.